જીટોડિયાના ચાવડાપુરા વિસ્તારની કૃતિ પાર્ક સોસાયટીમાંથી જાહેર રસ્તા પર પાણી કાઢતા રહીશોનું બોર કનેક્શન કપાયું. આણંદ મનપા દ્વારા ચોમાસામાં રોગચાળો ન ફેલાય તે માટે દવા છંટકાવ સહિતની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં સેન્ટ ઝેવિયર્સ રોડ પર આવેલ કૃતિ પાર્ક સોસાયટીમાંથી રોડ પર ગંદુ પાણી કાઢવામાં આવી રહેવાનું જોવા મળ્યું હતું. જેમાં તપાસ કરતા આ સોસાયટીઓના ઘરોના ખાળ કૂવા ઉભરાતા હોવાનું ધ્યાને આવ્યું હતું, જેથી રોગચાળો ન ફેલાય અને સ્થાનિકોની અવરજવરમાં તકલીફ ન પડે તે માટે મનપાએ કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં નંદલાલભાઈ ડોઢિયાના ઘરના પાણીનું કનેક્શન તાત્કાલિક અસરથી કાપી નાખવામાં આવ્યું હતું. મનપાની ટીમે જણાવ્યું હતું કે નંદલાલભાઈ ડોઢિયાને અગાઉ ચાર વખત લેખિત નોટિસ આપવામાં આવી હતી, છતાંય તેમના દ્વારા જાહેર રસ્તા પર પાણી કાઢવામાં આવતું હતું, જેથી આજે કાયદેસરની કાર્યવાહી રૂપે બોરના પાણીનું કનેક્શન કાપવામાં આવ્યું છે. આ ઉપરાંત આ સોસાયટીમાં રહેતા નિકુંજભાઈ પટેલને પણ તેમના ઘરમાંથી કઢાતું પાણી અને ઉભરાતો ખાળ કૂવો તાત્કાલિક અસરથી બંધ કરવા નોટિસ આપવામાં આવી હતી. જ્યારે ચાવડાપુરા ખાતે પ્રેરણા બંગલોઝમાં ટીમે તપાસ કરતા પણ ઘર નંબર 5ના રહીશ રાજેશભાઈ મેકવાનના ઘરમાંથી પણ પાણી બહાર કાઢવાની આવી રહેવાનું જોવા મળતા મનપા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. મનપા દ્વારા નગરજનોને અપીલ કરવામાં આવી રહી છે કે જાહેર રસ્તા પર પાણીનો નિકાલ ન કરવો, તેનાથી રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે. છતાંય કોઈ વ્યક્તિ પોતાના ઘરમાંથી પાણી રસ્તા પર કાઢશે, પાણીનો વેડફાર કરશે કે લોકોને તકલીફરૂપ બનશે તો મનપા દ્વારા તેઓ વિરોધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.